રામ રામ ખેડૂત મિત્રો, ખેડૂતોની ચેનલ સૌરાષ્ટ્ર માર્કેટમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આ વિડીયોમાં જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના ભાવ. પણ તે પહેલા જો તમે ચેનલમાં નવા છો તો નીચે આપેલ સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી કરીને દરરોજના તાજા ભાવ સૌપ્રથમ તમે જાણી શકો. હવે આપણે જાણીશું આજના ભાવ. આજના ભાવ આ પ્રમાણે રહ્યા હતા.